రెండు వందలు మూడు వందలు ఐదు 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 వందలు ఆరు వందలు ఆరు వందలు એડો ડોડપન એડો ડોડપન એડો ડોડપન એડો રાય ભાઈ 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 રેકવા એડો રાય ભાઈ એડો રાય ભાઈ એડો રાય ભાઈ 800 800 800 800 800 800 200 800 આય ગલકાય 800 આય રવાકવા 800 રૂપાળો હે ગોડા અને ના 800 800 800 800 હે હાય રોયકાયર 800 રોયકાયર 800 રોયકાયર 800 રોયકાયર 800 હાય રોયકાયર 800 રોયકાયર 800 તો જગર 36 36 બોસતો રોયકાયર 900 900 હે ભાઈ 900 હે ભાઈ 900 હે ભાઈ તેરા નડીલ બેટા தம்பியா பை தம்பி கவுண்டர் தம்பி தம்பியா பை 22000 ரூபாயு 22000 ரூபாயு 1 ரூபாய் 1 ரூபாய் 1 ரூபாய் 1 ரூபாய் ஒடியா பை